ઓ કારભાઈ, કારભાઈ, ઓ કારભાઈ, આ કારભાઈ ઘેર દેખાતા નહીં. તાકે મારા કોમ આવ્યું હે. આ કોણ ઊંઘ્યો? આટલે જ ઊંઘ્યા છે, જોવા દે. કારભાઈ, કારભાઈ, ઓ કારભાઈ,
હા, હું આવ્યું?
આ તો ભત્રીજો. હું થયું ભત્રીજા, કેમ બીવો હે આટલો બધો?
હો શેઠભાઈ, બીવરાયો મને વળી. એક તો બીવાઈ ગયેલો હું.
તો હું થયું એવું તે બીવાઈ ગયો?
આ ગયા તો કે ખાટલા બાટલા ઉઠતા હતા.
મારું બેટું ખાટલો ઉતરા ના હોય યાર, તો તું તાર કાકો બે જુઠ્ઠા, રોજના ચોર છો ને જુઠ્ઠા એવો.
હોવા. મા કાકો ભુવા જોડે જાય બોલાવા.
એમાં હું બુવા જોડે ખાટલો ઉઠતો હોય તો કોક આવ્યું હોય.
હું ભૂત આવી તું શીખર, હું આવી તું તે મને તો ખાટલો ચેરી થયો તો અમારા તો. અમે તો બીવાઈને ધોયા હતા.
એ તમારું ઘર મૂકીને તમે દોડે
તાના.
લજ ને સોમભા ભુવા જોડે લઈ જાઉં.
હા, હેડો હેડજો.
મોન્ટી ભુવા એ આપણા ઈવન.
હા, જા.
ઓ સોમભાઈ, ઓ સોમભાઈ,
અને આવો આવો આવો.
તમે તો બેરા હો ખો હો બતા નહીં.
અને આવો તો ખરા યાર.
આવો.
આવો બેહો. કેમ આ ભાઈ આમ કરે છે? હા,
એ બીવાનો કાલ રાતનો રાત આખી ઊંઘ્યો નહીં.
આખી રાત ઊંઘે ને એમ
હં, બીવોને આ
બીવાના એમ છે ને યાર. બે બે ભાઈ માં હેડ નેજો બે.
એ કારભાઈ ચોક ગયા હતા ને એમાં કાકા તે હું લઈને આવ્યો. બહુ બીવાતા યાર, મેં ચાલે.
અને એ બીવાય નહીં, હું શું ને આટલો મોટો થઈ છું શું ને બીવાય નહીં. પાંજો ચિંતા થાય નહીં તમ તાર, બધું કમ્પ્લીટ થઈ જશે. બેઠો નહીં જા હેડ. બે જા, પગ ખંચીને બે જા ભાઈ. શેઠભાઈ, ચમનું થયું આન કેવી રીતે બીવાના એમ?
એ તો મને કોઈ ખબર નહીં. હું પણ એ ઘેર ઊંઘી રહ્યો હતો ને તો હું કારભાઈ બોલાવા આવ્યો તો મારે કોમ પડી ગયું તે કારભાઈ ઘેર નતા, પણ કહું પેલા કારભાઈ ઊંઘ્યા છે, ચાદર ખેંચી જાય તો ભરક્યો, આખો બીવાઈ ગયો. તે હું કહે જે આપણે મોન્ટીમાં ભુવા જોઈ લઈ જઈશું બાબા.
એવું છે એમ?
શું થયું ભાઈ, તમને કોઈ યાદ છે? યાદ ખરું કોઈ?
ઓવે.
હું થયું કેમ ભાઈ, યાદ મને?
ઈ કણ અમે મારા કાકો મેં બેહ્યા હતા ને, તે હન તે કોક હન તે અમન હન તે લાફા મારતું હતું અને હન ખાટલો ને બાટલો ને જાતે જાતે ઊભો થતો હતો અને ઊંચો થતો હતો.
એમ થયું એમ?
ઓવે. અને અમાર ચેરી પડ્યો હતો ખાટલો.
ચેન્જ પડે તો?
ઓવે.
બહુ મોટું ભારે છે લાગે હો. એ જોવું પડે આપણે યાર, એનું પછી વ્યવસ્થિત રીતે બધું કરવું પડે.
હમણાં
એમાં તારા કાકા જોઈ, બધા જોઈએ આપણે.
મારા કાકો તો ભુવા જોડે જાય.
ભુવા જો જાય એમ?
ઓવે.
અને કોક કરવું જ પડશે તમારે હવે, કોક હશે જ નામ રટું બટું હશે.
એવું તો લાગે જ છે કોક હશે.
તને કોઈ ખબર આ તમારે? તને ચોથી ખબર હોય ને તું તો.
ના, છોકરા ના ખબર હોય ને યાર.
ના ખબર.
તાર ભાઈ તમે બધા છે છે ને ભાઈ.
કારભાઈ વાત કોઈ ખબર હોય પેલાનું કોઈ? હા, બોલો.
તમે જુઓ, મેં બધું જોઈ લીધું છે, એટલામાં તો કશું છે નહીં, પણ આજથી તમારે કમ્પ્લીટ થઈ જશે તમ તાર.
અમે ઘેર જાય તાન.
હવ અહીંયા આખાની આ પેસો ને તને થોડો આ કોઈ જો એનો સુખ શાંતિ જતા હો.
આવજો તાન.
હા હેડો.
ઓહો, આ ભત્રીજો ને શેઠભાઈ બે જણા સોમભાઈ નહીં હું લે જ્યાં છે.
શેઠભાઈ, કોકને મને માર્યું.
અલા ના મારે તારો વેમ હ.
હાલ બી કોકને માર્યું. જો શેઠભાઈ.
અલા તું કાલને બીવાઈ જાય એટલે તને વેમ. ઓ બાપા, મરી ગયો. ભત્રીજા, ઊભો કર.
ખરેખર આ તો ઓન ખબર પડશે. અંગાત કા ભાઈ તો નહીં આયા, પણ શેઠભાઈ આયા, પણ આ તો જ્યાં તોણે બે બે જણા.
શેઠભાઈ, શેઠભાઈ, પાહુ આવ્યું લાગે પેલું કાલ વાળું.
મારી માની શોખન આ તો મારી માની શોખ કોઈ દેખાતું નહીં, પણ મારા હા કોણ?
શેઠભાઈ, શેઠભાઈ, હેડો ઘેર.
ભત્રીજા, દોડ ભત્રીજા, મારી માની શોખ, જીવ બચાવવા દોડ.
શેઠભાઈ, દોડો.
ખરેખર પેલા બે જણ તો વેજી વેજી ભમાયા, પણ હવે સોમભાઈ નો વારો જ છે. ઓહો, જોવાન ચેવા ઊંઝ્યા છે.
અને એ હું તારી હવે ખબર પડી આ કોણ છે. આ મોન્ટી આવી. હા, માં મને ખબર પડી જાય. તું હવે રવા દે, મને ખબર હતી તું મને દર્શન આલવા આવે, પણ ઘણા વચ્ચે આવ્યો માં તમે દર્શન આલવા.
મોનતી નહીં, તારો કચરો કાકો આવ્યો, તારો કચરો કાકો.
ના ના, મારી માતા આવી ભાઈ, બોલી હોય હિસાબ નહીં. માં હવે જપો જપો યાર, તમે શું કર્યું તમારું ખોટું? અને આ ફોન છે મુડા અને આ માં ના અને આ માં જપો આવે હેડો, આ ફોન તો ફૂટી જાય તો ફોન વગર નહીં. અને આ માં તો મારા અને ચમ આવું કરે? અને આજે વાહ, મારી હું ભૂલ થઈ એમ કહો ને તમે. ના ના, કેમ આવું કરો છો તમે? હા, અરે મારી ભૂલ કયો યાર, ખબર પડે તમે યાર. હા માં, ભૂલ કયો તમે મારી? માં ભાઈ હવે હેડો, ખબર પડી જાય હો તમે છો. અને આ મારા અવાજ ને યાર, ખબર પડી જાય તમે છો. તાર ભાઈ હવે હું યાર વધારે કરો, ખબર પડી જાય મને. તાન ભાઈ અને આ કંકુતરીઓ તો હું અને આ માં હવે પુરાવા આનવા જવા જરૂર નહીં, મને ખબર પડી જાય તમે છો. હવે તમ તાર એક બાર આવ્યો હોય તો શાંતિ બેસી ગયો. ના દર્શન આલવા. અને આ ધોકા બોકા છે હું અલ્યા. એ માં, તું માં થઈને તારા દીકરોને મારે? હા માં, માં તું માં થઈને તારા દીકરોને મારે તો સારું નહીં લાગે. બસ હવે.
ખરેખર આ તો એમ જ સમજે કે ભાઈ મોનતી આઈ મોનતી આઈ, પણ ખબર નહીં મોનતી છે કે હાર્દિક ભાષી. આ બધું ઘડિયાળના પરતાબે પણ ઓન તો રાડ પડાઈ દેવી એ ખબર પડે ઓન.
એ માં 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 યો. અને આ બાપ માં કેમ આવું કરી છે? આ બેહવા જતો નહીં. માં જપો હો. હે માં જપો હવે, તો જપી જો. અહીંયા આ માં તો ચમ આવું કરે છે, કોઈ ખબર પડતી? હા માં રવા દો હવે, જપો હેડો. ના ના, આ તો માં તો નહીં, આ માં હવે જપો નહીં ભાઈ, આ મોનતી નહીં, જવા દે.
ખરેખર જોયું એના જ કરતી રાત નાઠાઈ. આ બધું ઘડિયાળના પરતાબે હવે જવું પડે ભોડા નહીં. અમે ભોડા તેદાર તો અમન હે ને પેલા તો લઈ નતા જ્યાં પા બોલ હમણાં, પણ યુવાનો વારો છે આજ.
આપણે ના હોય ને તો આમાં ભોડા ભાઈ જોડે જાય.
એવું?
હા પત્રીજા દોડ જલ્દી.
હા હેલો.
ઓહો, આ તો સીધો ગોણો જ કરી ગયો.
એ તો ખાટલો ચમ ખસ્યો? ખસ્યું લે ખાટલો.
ખરેખર જબર તાલ આવ્યો જબર.
ખાટલો ખસે છે. ખાટલો ખસ્યું લે. ભૂત ભૂત તો નહીં ને? ના હવે ખસ્યું નહીં. હા ના ખસ્યું. ચપ્પલ ચમ ઉડા? ચપ્પલ ઉડા. વાજ્યું.
ખરેખર જબ્બર તાલ આવ્યો જબ્બર ઘડિયાળ.
અરે ચપ્પલ બપ્પલ તો ઉડે. હા
પાલું ઉડ્યું. ઘડીકમાં ચપ્પલ ઉડાન, પાલ ઉડાન, ખાટલો હોય એ આયું. આમ તો રોજ પેલી લેબડાવાળી નો દીવાબત્તી કરું અને એ તો આવે નહીં.
આ તો નાવાનું પોડું મોટું દઈ છે પોડાનું, ખરેખર પોડાનું પોડું એવડું મોટું ને અપડેટ જેવડું.
મારે માતાજી તો ના આવી. આલી કોક ને આલી હો, આલી લાલ લાલ થઈ ગયા.
ખરેખર જબ્બર તાલ આવ્યો, જબ્બર તાલ. આ બધું ઘડિયાળ કરે જે કરે તે તાર મને લતા લઈ ગયા પેલા એમાં હમલ નતા લઈ ગયા, ખરેખર બોલમણા નતા લઈ ગયા.
મધર મારી માતા જ નહીં આયકુ. બૂટ ના બૂટ આવડે ભાવે બૂટ એ જ્યો. મારી માતા હોય તો આવું ના કરો. જ્યો હોય જતું રહેજે. આ ભરાઈ રહી તો ભરાઈ રહી. આઈ મસ્કરી, આઈ મસ્કરી.
હું થયું પણ હેજી મારો અમે નહીં પેલાય.
તા ડોલ પહેરાઈ ગયો. તા આઈ મસ્કરી કરાય.
ઉપર કે અમે કાઢી, અમે મસ્કરી બસ કશું નહીં કર્યું.
અમે તો હાલ જ હાલ જ ડોલ કાઢી અમે.
હા, અભી હાલ. હા,
તમે નતા
અમે ચોથ્યું, અમે હાલ આયા. જોજો, ભત્રીજા પૂછી જોવો.
તો માર તો ઘડીકમાં ચંદ બૂટ ઊંચો થાય, પેલો ચપ્પલ ઊંચું થાય, આ ખાટલો ઊંચો થાય ને જો પણ ઊંચું થયું કયો.
એવું થયું અમારે એવું થયું, અમને માર્યા બે જણા.
તા મેં તો પાછળથી મેલ્યું હોય પડ્યો ભૂઈ ને.
તમારે થયું ને એવું જ અમારે થયું.
ના હોય તમારું દીધું.
તાન અમને પેલા રસ્તામાં ચૂર્યા.
હા
હા
હા, ખાટલા બે ભાઈ આપણે એનું કલાય.
યો મારે તો તમે જો ખા બૂટ ઊંચો થાય, પણ ડોલ પર જે પહેરાઈ ગયેલી અને તે આ ખાટલો ઊંચો થાય.
અમારે આ ભત્રીજા, અમે આવતા હતા રસ્તા પર, ત્યાં ભત્રીજા આખો ખેંચી પેલો બાહો લાયા અને ટપોલે બપોલે મારવા માંડ્યો.
આ હોય
શી ખબર કોણ હશે?
અમને તો લાફા એવા મેલ્યા ને લાલ થઈ ગયા ગા.
હું તો નતો માનતો, પણ મને એક પાટું મેલ્યું, લાફો મેલ્યો.
તો આપણે આ ભુવા જોડે જોડા ઉપર.
અમે તો હાલ જ જોડાઈને આયા છીએ.
ચોકન જોડાયું?
આ સોમભાઈ નીકળ, અમે હાલ જ આયા જોડાઈ.
ઓહો.
સોમભાઈ નીકળ જોડાઈ આયા?
હા. તમે તને જોડે દે સોમભાઈ જોડે.
ના યાર, મારા અને સોમભાઈ બેને છત્રી નો આંકડો.
એવું હો?
હા.
તે હેડો.
છત્રીનો આંકડો પણ અત્યારે મૂકો છત્રીનો આંકડો.
ના પણ યાર, અમાર બેન નહીં બનતું.
તો તમે બહાર ઉભા રહેજો, અમે જોતા છો.
ના તે હેડો, હું બાયનું ભોરીએ, તમે અંદર જઈને બધું કરતા આવ્યો.
પણ ખરેખર આયરું તો આપણું લોહી માથે પડ્યું.
ડો બે ઘડી તો હું બે ઘડી મોત લાવી મારતો, ઘડીકમાં ઓમ માલા ને બે ગાલ ઓમ લાલ કરી દીધા મારતો હું.
હું ભત્રીજો ને એમ કાકો તો ભત્રીજો અને કાકો તો ચોક જીવો બીજા બુવા જોઈએ, પણ હું ભત્રીજો બે તો ભૂસા હવા ના પડે.
આ તે આપણે જવું હોય
જવું હોય તો હેડો આપણે જઈ.
એમ તમને ચો ચેટલાય તમારા અંગાત થયું તું?
અમારે આપણે પેલું મંદિર નહીં?
ઓહો.
એક નમન તો ભત્રીજાને ટપલે મારી ખેંચી નાશ્યો ઠાપો બાપો ચીટલી અને મને તો પાટીમાં ને હું તો ચેટલો આખો પડે તો.
ના હોય, મારે બધું આ તો પાછળથી એવું કીધું શિખર હોય ધબ દઈને એવો પડે ને જબ્બર પડે કયો જોણે જી મંદિરથી આત્મા નીકળી હોય ને એ તો બધો જબ્બર મારે કે મને તો.
મારી માની સોગન મને ખબર પડી. આપણે સોમભાઈ ઘેર જઈને જલ્દી બધું જોડાઈ દે, નકર મન નાખશે.
હવે વાત સાચી તમારી.
તો તમે સોમભાઈ ઘેર આવીને બહાર ઉભા રહેજો. તમારે ભલે તમારા છત્રીનો આંકડો પણ બહાર ઉભા રહેજો.
હા.
તો હેડો આપણે જોવડાવો ફટોફટ.
હવે તો તમે બધું પૂછી લેજો.
હા, મારું GJ 2 હા.